તો મિત્રો, સ્વાગત છે તમારું એપિસોડ નંબર 9. તો મિત્રો, મમ્મી રોટલા બનાવે છે. મમ્મી, શાક તમારું ને?
શાક બનાવવાનું ખૂબી લાવ્યો તો.
કોબી લાવ્યો, કોબી લાવ્યો, ટોમેટો લાવ્યો, તુવેરો લાવવાનો હતો પણ હવે કોણ ફોલી રહ્યા નહીં.
હા, હા. અત્યારે નાખું બાપા, મોડું થાય ખાવાનું નહીં તો 12 વાગે જવાના આવે. મહીથી લહણ એવું કરી લેજો. તો બેટા, હું તો ચૂલે ખાવા બનાવું એટલે મારે ચૂલે જ મને ફાવે. એ તો શું?
મળી ગયો, મળી ગયો.
હા, મળી છે.
જો
મોટું મોટું લહણ આવે ને. હા, કર્યા તો કરે. આવું ફોલતા સારું ફાવે.
પેલા
ધ્યાન ધ્યાન છે ને, ફોલતા નહીં ફાવતું. આવું આવું તાજું છે, ફરી ઘસતા વાર નહીં. બરોબર લે, કોને આખું નહીં. આવું ઘસતા વાર નહીં.
આવું કાઢ નાખવાનું. મમ્મી, નવું ચક્કુ
નવું ચપ્પુ, આ ચપ્પુ નવું, કોઈ નહીં નવી, બધું નવું.
કોણ લાવી છે?
આપણા સબસ્ક્રાઈબર મિત્રો.
મમ્મી, આ તો બધું ફોલ નાખું પણ નહીં, કશું ના નીકળે.
ફોલી ના નખાય તમારવાનું. જે દાડા કેવી રીતે શાક છે સફારી પાલાય.
ચક્કુ આવે
હે, બધું ફોલી નાખો તમે ભાઈ.
જો, કોબી ટોમેટાનું બરાબર.
હા,
તુવેરો વટાણા લાવવાનો હતો પણ આવું અત્યારે કોણ ફોલે ત્યારે?
હા, તાય કોણ ફોલે? કેટલું મોડું થયું,
તો જો ને, આ હવારનું બધું પેલું કામ આ કામ કરીને
થાકી જવાય. અને આજ તો તું તાર થોડો કઈ થાક ના ખાવો હોય. બે બે દાડા,
બે દાડા એટલું બધું લોડ હતો. બે દાડા કઈ 3-4 દાડા.
બે ત્રણ દાડા નહીં જરા નહીં સંભળ્યા છે.
મમ્મી, કોબી હારી હે.
હા. હારું, હા, હારું. જો રોટલો બળ્યો જો. આમ તો હમ જોવા રહે ને તો સુધી જ બળ્યો.
આ કોબી હારું જો. હા, આટલું મોટું સમારીએ ને તો એ કકડા કકડા થઈ જાય.
કોબી મસ્ત હે ને?
પેલું પેલું બટાકો એવું કશુંક સમારીએ ને અને આટલું આટલું મોટું ચીર્યું પડીએ ને તો પછી વચ્ચે કકડા કરવા પડે, આના કકડા ના કરવા પડે.
કોબી મસ્ત હે. હા હા, કોબીને કકડા ના કરો. કોબી શાક પણ સારું લાગે ને. અત્યારે તો શિયાળામાં આવું હે ને, આવું લીલોતરી શાક ખાવાનું.
મમ્મી, પછી ખાઈને ઊંઘી જતું તાર. મારે આજે એક વિડીયો બનાવવાની હે.
હું કાલ ખાઈને જ ઊંઘી ગઈ અને સાકાર જ મિત્રો આવ્યો ને એમણે જ ઉઠાડી, બા ઉઠો.
રોટલા થઈ ગયા?
હા.
રોટલા થઈ ગયા?
હા. જો નવી કોઈ કઈ સરસ અમે મરચું હતું.
મમ્મી, આટલું સમારું, આટલું સમારું.
કહેવાય એટલું બહુ થઈ ગયું.
અને આ
હોણકી લાગેલી ઉતાર કર.
બે ત્રણ ટમેટા, હા, એ અલગ હોય.
હા, બે ત્રણ ટમેટા નાખેલા તો રક્તમાં
આ લોટ મૂકી દઉં પહેલાં વચ્ચે.
હે
લોટ હું એવું મૂકી દઉં એટલે છે ને
બધું મેળી જવાનું.
મૂકી દઉં.
બધા બધું સારું સારું આપણે ઘેર થાય છે ને. ભગવાને આપણને બધું સારું જ કર્યું.
બે ટમેટા સમારું, બે સમારું.
હા, બે કપા
હું લહણ ફોલાવું તો રહે છે ને,
તો ભાઈ તો મને હોતું નહીં ને.
તો પણ મેં તને કહ્યું કે તું લહણ ફોલ.
ના ભાઈ, એને કોઈ એમાં છોકરા નહીં કર્યું ભાઈ કે એ આલુ ખા. એ ટોમેટો મસ્ત લાગે.
કોબી તાજી હે ને ટમેટા તાજા હે.
ટોમેટો પાકો હે સરસ.
કઈ લાવો ખબર છે ને?
હા,
પેલા નહીં તગારું લઈને નહીં બેસતા,
હોવે. હા,
એટલે એ તાજું હોય, અત્યારે તોડીને જ લાવ્યો હોય.
તાજું તાજું. એ એમને વાડીઓ ને એવું હોય ને એ એટલે ટોપલા વાડીઓ બે.
લે એક જ સમારું. હા
એક સમાજ બધું બહુ થઈ ગયું.
હા, આટલી અડધી કોબી મૂકું તો ના, હવે લહણ ફોલ ચાલુ હે.
આ ખોણીમાં રાહુલિયો ડાકોરથી લાવ્યો હતો.
અને આ ખાણી
એ ટક્કા જ નીચે લાવ્યા હતા. અને આ ખોણીમાં રાહુલિયો હે ને આમ ફરવા ગયો હતો ને, તે ભલે આવતા ડાકોરથી લાવ્યો હતો ને બેટા, ડાકોરથી લાવ્યો હતો. કાંઈ મસ્ત હતી, મસ્ત છે. તો હજી આ હકી છે. હવે ઘસી ને
મમ્મી ચૂલો હરગાય તો ચૂલા ઉપર જ શાક બનાવી
ચૂલા ઉપર બનાવી દઈએ.
તો ગેસ પણ બધું મય લઈ જાઓ એ કરે ને કરતા
ના, ચૂલા ઉપર બનાવી દઈએ તો ચૂલા ઉપર માં કાળી તપેલી પર બનાવીએ તે કઢાઈ પર.
કઢાઈને બનાવી લઉં.
હા.
હવે એ કારી તપેલીને રજા દેવાની. હા,
કેટલા બધા વર્ષ થયા છે ના કાળી
ક્યારે લાગે?
તો નાના તો ત્યાં તો પપ્પા લાયા હતા.
લગભગ 15 વર્ષ થયા છે
છે બધા પપ્પાને મરી જાય 15 વર્ષ થયા.
એને પહેલાં નહીં.
તા તે પહેલાંની ખાસ 2-3 વર્ષ માનીએ જૂનું જળમાં. અમે મજૂરીએ જઈએ ને પૈસા આવે ને એટલે પપ્પા લાવે, વસ્તુ ના હોય ને એટલે.
મમ્મી અત્યારે પપ્પા હોત તો કેવું હોય?
હા, કેટલો આનંદ વાત નહીં પપ્પાને તો બહુ રખ.
પપ્પા બચારા એ આખો દાડો કામ કરે તો કે હા 150 રૂપિયા ને,
તો અમે ભાઈ છે ને બે જણા સાથે અમે 5 રૂપિયા મજૂરી કરી છે, નેદવા, બાજરી કાપવા, બધી મજૂરીએ જતા હતા. તો જેણે ને તે નાનો લેન અને ખેતરમાં મજૂરીએ જઈએ તો હા ક્ષેત્રમાં તારી કોઈ બચે
પણ અત્યારે એનો રૂમ મેં ચૂકી નાખ્યો ને.
અને પછી તું હેડવા શીખો તો તને લઈને હાથમાંથી પેલું દોર પી ખાવાનું જ એમાં છોકરું પૂછ્યું ના થાય એટલે બધું પપ્પા હેતે લાવે હો. પણ મારા રાહુલા હતું.
એટલે બહુ તીખું ના બનાવું. હા, તને તીખું ના લાગે પછી?
હમ.
ચલો ના તો મિત્રો નવી ખોયણીમાં આજે પહેલો વખત મરચું વાટવાનું.
નવા મેં ચક્કુ નવું વાપર્યું.
લે હેડ, હવે આ ધોઈ નાખો. હા, હું ધોઈ નાખું.
હમ.
અમે જ ધોઈ નાખું લે.
હમ.
હા.
હમ. કઈ મારા વિડીયો બોલે બનતી ચાલી ને બેટા. કરિયા કામે ગયો, પાઇપ ફિટિંગ મેં ગયો, બધી મજૂરી કરી કરીને મમ્મીને ખવારી. તો ભાઈ પણ એ તારે દુઃખ ભગવાન વાપર્યું ને નહીં.
આશીર્વાદ, મમ્મીના આશીર્વાદ ના મળે.
ભગવાન જાણે કે ભાઈ મારા છોકરા સાથે હાથી નેતી ન નહીં, મને એને મેળવવા દે. બસ બસ.
હમ.
જનારી પાણી મરચું જેવું દેખાય.
હવે મેઠું મેઠું.
ઘરે મેળવા નહીં એટલે ચૂલો આખો પાછો નહીં કરતી.
હમ. મમ્મી, અમે ચમચી હતી ને.
આ તો કોરો દેખાશે એટલે હું માટીનો ચૂલો અસલ બનાવે ને મને નહીં દેખાતું તોય પણ પાણી બાણી આવશે ને તો પાછળ ખેડ છે.
મરચું, મરચું, મીઠું, હળદર. હળદર કઈ ગઈ? હવે રાઈ. રાઈ, પછી તેલ.
મરચું બેઠું બીઠું ડાચ્યું છેલ્લે તો તેલ.
લે, આ બોટલ વાળું તેલ.
વઘારા લાવે તેલ કરે છે.
આ નાખી નાખ.
હમ. હમ.
ને મન ના દેખાત કર કરે છે, પણ મારા રાહુલને સફાઈ કરીને ચોખ્ખું કરીને છે.
આ બોટલનું તેલ આવ્યું તો બોટલમાં જ રાખ્યું.
હા, ને બોટલમાં ને બોટલમાં થઈ બસ બસ બધું બસ બસ કેવું પડે મને.
આ બધું પહેલાં ફરીથી વાર નાખો.
હા
હા,
હા, ભાઈ આટલી મદદ મારા રાહુલ્યો મને કરી આલે. જો
અમે એકલા સમજાય.
મેં રોટલા બનાવ્યા, તેને શાક સપાર્યું, લહણ ફોલ્યું અને આ શાક વઘારે.
એ તો મારે કઈ કોમે ના જવાનું.
એવો છોકરો હોય તો બધું તૈયાર માગે. જૂની આવી
એ તો આવેલી. એ તો
લગાડે તો તમને જૂની આવે લાગે ભમ ભમા.
તારે તકલીફ ચારે પડે ખબર?
હા,
હું કંઈક કોમે કરતો રહ્યો ને તારે જ તારે તકલીફ પડે, ના કંતા
તારે તારે નકન ઘેર હોય તો બધું કામ કરી આલે નહીં તાર. જો મને આવા પાણી કેમ નહીં જાય
એ તો કાયમ તો નાવું જ પડે ને.
તાર કાયમ લાવવા નહીં આલે તું ને તાર તો એ બધી કોમે જવું તોય મારી પેલી તું એ રાખે એટલું નહીં સારું. જો પેલું વાંચી જાય બેઠા જતા
ના જવાનું.
મારી બોથા તો કરે ના જાય એટલે કાલે કોબા હે જ્યાંથી આવ્યો મા મમ્મીએ ખાધું કે ના ખાધું એવું જોવા પણ આવ્યો. કેટલી બધી મારી પડી છે.
એ તો મમ્મી તમે આગળ ખાવાનું મન કહ્યું, પણ મકું પહેલાં મને ઘેર જાય આવે ને ભાઈ મમ્મીએ ખાધું જ ના ખાધું. તો કે મને ખબર હોય કે તું મારા રાહ જોઈને બેસી રહ્યો, એટલે હું પછી ઘેર આવ્યો ને.
ખાધું તું પણ હા, પણ ભાઈ મને ગમે તે
આ બધું જો ધોરણ ધોરું ચોંટાડ્યું, આ બધું રાખોડી વાળું. હવે તો ત્યાં ખાટલામાં બેસી જા, જા જા, હું બનાવી દઉં.
આ ના દેખાય ને એટલે
આ પેલા શંકર ભગવાન જેવું બધું કર્યું. ખાટલામાં બેસી જા, જા, જોજે વાગ્યું, જા ત્યાં ખાટલામાં બેસી જા.
ના આ લગાડતે છે ને તે હાથે રાખોડી ચોટી લે.
શંકર ભગવાન.
તમે શંકર ભગવાન પર કેવું ભભૂતિ લગાવે.
હા.
તો મિત્રો, હવે શાક ચડે તો લગીન મારીએ બ્રેક.